મૂડી, વઢવાણ, ધાંગધ્રાના 31 ગામોમાં નર્મદાના નીર માટે ખેડૂતોને વધુમાં એક લોલીપોપ આપવામાં આવી. ખેડૂત આંદોલન વેગ પકડી રહ્યું છે ત્યારે જ સરકાર દ્વારા આંદોલનને તોડવાના પ્રયાસો. હાલ એક વાહિયાત ચર્ચાએ જોર પકડ્યું છે કે મૂડી તાલુકામાં સિંચાઈના પાણી મુદ્દે ઝડપથી ખાતમુહૂર્ત થશે. આવી વાતો કરી સરકાર મારા પ્રિય અમુક સરપંચ અને આગેવાનોને આ સરકાર લોલીપોપ આપી વારંવાર મૂર્ખ બનાવી રહી છે. ખેડૂતો વતી સરકારને અમુક સવાલો છે. એ સવાલો છે કે કામ ક્યારે ચાલુ થશે એની લેખિતમાં કોઈ બાંહેધરી આપવામાં આવી છે ખરી? જ્યારે પણ સિંચાઈના પાણીનું આંદોલન વેગ પકડે ત્યારે જ લોલીપોપ આપી રહી છે સરકાર. ટેન્કર પ્રક્રિયા પૂર્ણ થઈ ગઈ છે? કઈ એજન્સીને કામ આપ્યું છે? કેટલા સમયમાં કામ પૂર્ણ થશે? કઈ યોજના અંતર્ગત કામ થવાનું છે? આ માહિતી જાહેર કર્યા વગર ખાતમુહૂર્ત થાય તો ખેડૂતોને મૂર્ખ બનાવવાની વાત થઈ રહી છે એવું લોકોમાં ચર્ચાઈ રહ્યું છે. અહેવાલ ભગીરથસિંહ પરમાર.